વડોદરાની SSG બાદ હવે ગોત્રી હોસ્પિટલમાં વિવાદ ઊભો થયો છે. જી હા, દર્દીઓ માટે સુવિધાના નામે ધાંધિયાનો વીડિયો વાયરલ થયો છે. દર્દીઓને ફ્લોર પર ઉઘાડી અપાઈ રહી છે સારવાર. દર્દીઓની દયનીય સ્થિતિનો વીડિયો વાયરલ થતા અનેક સવાલ ઉઠ્યા છે. દર્દીઓની સંખ્યા વધુ કે પછી બેડની અછત છે અહીંયા, તે હાલ તો તપાસનો વિષય છે. આપ વીડિયો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. સોશિયલ મીડિયા પર આ વીડિયો ભારે રીતે વાયરલ થઈ રહ્યો છે, જેમાં બેડ પર નહીં પણ ફ્લોર પર, એટલે કે નીચે જમીન પર સારવાર આપવામાં આવી રહી છે આ દર્દીઓને. આવું કેમ? અહીંયા બેડની અછત છે કે કંઈક બીજું કારણ છે, જેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ વીડિયો વાયરલ થતા લોકમુખે અલગ અલગ ચર્ચા ઉઠી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, પહેલા તો SSG હોસ્પિટલની બેદરકારી સામે આવી હતી, ત્યારબાદ હવે ગોત્રી હોસ્પિટલ પણ વિવાદમાં સપડાઈ છે, જેમાં એક દર્દીને બેડ પર નહીં પરંતુ નીચે ગાદલા પર સારવાર આપવામાં આવી રહી છે, એટલે કે ફ્લોર પર. ઉમંગજી, આપને મારો અવાજ આવી રહ્યો છે? વડોદરાની SSG બાદ હવે ગોત્રી હોસ્પિટલ વિવાદમાં સપડાઈ છે. દર્દીઓ માટે સુવિધાના નામે ધાંધિયાનો વીડિયો વાયરલ. દર્દીઓને નીચે જમીન પર સારવાર આપવામાં આવી રહી છે. આ તે કેવી હોસ્પિટલ છે? બેડ નહીં પરંતુ ફ્લોર પર સુવડાવીને સારવાર આપવામાં આવતા અનેક તર્ક વિતર્ક, અનેક સવાલ ઉઠી રહ્યા છે હાલ તો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, ગોત્રી હોસ્પિટલ વિવાદમાં સપડાઈ છે, જ્યાં દર્દીઓને બેડ પર નહીં પરંતુ ફ્લોર પર ગાદલા ઉપર તપાસ કરવામાં આવી રહી છે, સારવાર આપવામાં આવી રહી છે.
તમારી બિલકુલ આ સાચી વાત છે. ગુજરાતમાં દરેક સરકારી હોસ્પિટલની આવી હાલત છે. આ તો એક જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો કર્યો, જેના કારણે આખી સત્ય ઘટના બહાર આવી. તમને જણાવી દઈએ કે આ વર્ષમાં ગુજરાતમાં ભારે વરસાદના પ્રવાહને કારણે ખાસ કરીને જે ગરીબ અને નીચલા મધ્યમ વર્ગના લોકો છે તેમાં આરોગ્યલક્ષી સેવાઓની ઉણપને કારણે ભારે રોગચાળો ફાટી નીકળ્યો છે. સરકારે વિચારવું જોઈએ કે આરોગ્ય તંત્ર છે, આરોગ્ય કમિશનર છે, આરોગ્ય સચિવ છે, આરોગ્ય મંત્રી છે. વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં બી આરોગ્યને લગતા ઘણા સરકારી અધિકારી પદાધિકારીઓ છે, તેમને જાણકારી હોવી જોઈએ કે આ વર્ષે વરસાદ વધુ છે, શહેરમાં ચોખ્ખાઈ રાખવી જોઈએ, ગંદકીનો નાશ કરવો જોઈએ. એની જગ્યાએ પરિણામ ઊંધું છે. આપ જોઈ શકો છો કે દર્દીઓને પથારી, જે સરકારી હોસ્પિટલ કહેવાય તેને જમીન પર પથારી પાથરીને સારવાર કરે. આ જો આપણને એવું લાગે કે આફ્રિકાનો કોઈ ગરીબ દેશ હોય ત્યાં સરકારી સારવાર થતી હોય એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
સરકારના અધિકારીઓ જાડી ચામડીના થઈ ગયા છે, એમને કોઈ પણ કંઈ પણ અસર થતી નથી. આગોતરું કોઈ આયોજન ખાલી કાગળ પર હોય છે, પરંતુ જ્યારે સત્ય હકીકત જોવા જાઓ ત્યારે તમને ખબર પડે કે આરોગ્યમાં જે સેવાલક્ષી જે સરકારી મોટે મોટા બંગલા ફૂગે છે તે ફક્ત કાગળ પર હોય છે, પણ હોસ્પિટલમાં કોઈ પણ જાતની સરકારી સેવાઓ જરૂરી મળતી નથી, જેના કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
ઉમંગજી, આપણે થોડા દિવસ પહેલા જોયું હતું, એક હોસ્પિટલમાં એક સાથે એક બેડ પર જે છે બે દર્દીઓને સારવાર આપવામાં આવતી હતી, ત્યારે પણ એ ઘટનાનો વીડિયો એક જાગૃત નાગરિક દ્વારા જે છે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે આવી રીતે ગોત્રી હોસ્પિટલનો વીડિયો વાયરલ થયો છે, તો ક્યાંક ને ક્યાંક જે છે એક બાજુ આરોગ્ય તંત્ર દ્વારા દાવા કરવામાં આવે છે કે અમારી પાસે પૂરતા સાધનો છે, પૂરતા બેડ છે, પરંતુ આ વચ્ચે જે છે અપૂરતી સુવિધાઓ અહીંયા તો જોવા મળી રહી છે, કારણ કે આવા વીડિયો વારંવાર હાલ તો સામે આવી રહ્યા છે. થોડા દિવસથી આપણે જો વાત કરીએ તો આવા વીડિયો જોવા મળી રહ્યા છે, ખાસ કરીને સરકારી હોસ્પિટલમાં. એટલે કે શું આરોગ્ય માટે, એટલે કે જો ગરીબ દર્દી હોય જે ખાનગી હોસ્પિટલમાં ન જઈ શકે અને તે લોકોને સરકારી હોસ્પિટલમાં આવવું પડે, તો શું તેમને આવી રીતે સારવાર લેવી પડે?
બરખા, તમારી બિલકુલ સાચી વાત છે. જે અમીર અને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો ખાનગી સારવાર કરે છે, તેમાં સારી સારવાર મળે છે, કારણ કે એ પ્રમાણે પૈસા ચૂકવે છે. પરંતુ જ્યારે નીચલો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગની વાત કરીએ, એ લોકોને ભારે હાલાકીનો સામનો પડે છે. એમની આવક એટલી હોતી નથી કે એ લોકો સરકારી હોસ્પિટલ સિવાય ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ શકે. બીજી તરફ ચોમાસાનો સમય છે અને ભારે તમે જોઈ શકો છો કે રોગચાળો ફાટી નીકળ્યો છે, એના કારણે દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. પરંતુ સરકારે પહેલેથી આગોતરા આયોજન કરવું પડે કે આ સરકારી આ ચોમાસું આવ્યું છે, સરકારી દવાખાનામાં જથ્થો કેટલો છે, બેડની સંખ્યા કેટલી છે, બેડની સંખ્યા વધારવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક જગ્યાએ ઉણપ એવી રહી જાય છે જેના કારણે સામાન્ય નાગરિકને ભારે હાલાકીનો સામનો પડે છે. જો ખરેખર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંવેદનશીલ હોય અને મોટા મોટા બંગલા ફૂંકતા હોય તો તેમને કાયદેસર જેટલા બી સરકારી અધિકારીઓ અને પદાધિકારીઓ ચૂંટાયેલા, એમાં ભાજપ, કોંગ્રેસ આ બધા આવી ગયા, અને સરકારી અધિકારીઓને ફરજિયાત સરકારી હોસ્પિટલમાં સારવાર લે એવો એક નિયમ બનાવે. ચોમાસા પૂરતું જ ખાલી, હવે બારે માસ નથી કહેતા, ખાલી ચોમાસાના 3-4 મહિના છે એમાં જો નિયમ બનાવે જેના કારણે સરકારી અધિકારીઓ જો પોતે સરકારી દવાખાનામાં જાય, પદાધિકારીઓ જાય ચૂંટાયેલા, તો એમને ખબર પડે કે ખરેખર સારવાર મળે છે કે નથી મળતી. તો પ્રજાને સારી જો આવું એક નિયમ સરકાર બનાવે તો જે નીચલો મધ્યમ વર્ગ છે અને ગરીબ વર્ગ છે એને સારી સુવિધા મળી શકે. પરંતુ આ સરકાર ક્યાંક ને ક્યાંક બંગલા ફૂંકે છે, ખાલી મોટી મોટી મિટિંગો કરે છે હાઈ લેવલની, પરંતુ સ્થળ પર પરિસ્થિતિ અલગ હોય છે. આ આપ દ્રશ્યમાં જોઈ શકો છો.
જી બિલકુલથી, ક્યાંક ને ક્યાંક આવી રીતે અચાનક ચેકિંગ કરવામાં આવે આરોગ્ય તંત્ર દ્વારા તો આ બધી વસ્તુઓ જે છે તે ઘટના સામે આવી જાય, કારણ કે જે મધ્યમ વર્ગના લોકો છે, જે ગરીબ વર્ગ છે, એટલે ડોક્ટર ભગવાન સમાન એવું માનવામાં આવે છે અને જ્યારે પૈસા ના હોય તો મજબૂરીમાં આવી રીતે સરકારી હોસ્પિટલમાં તેઓ સારવાર લેવા માટે આવે છે. પરંતુ સારવાર આવી રીતે આપવી એટલે કે તેઓના જીવ બચશે કે કેમ, એટલે કે તેમનો જે બીમારી જે છે ઠીક થશે કે કેમ, જો આવી રીતે જ સારવાર આપવી હોય તો અહીંયા શું કામ આવવું? કારણ કે ડોક્ટર જોડે આવવું તો ત્યારે એક વ્યવસ્થા હોય છે, દર્દીને થોડું રિલેક્સ થાય એવી જગ્યા હોવી જોઈએ, પરંતુ હોસ્પિટલમાં તો આવી રીતે સારવાર આપવામાં એના કરતાં તો ઘરે રહેવું સારું.
બરખા, તમારી બિલકુલ સાચી વાત છે. મધ્યમ જે લોઅર મધ્યમ વર્ગ ક્લાસ છે ને, ગરીબ વર્ગ છે, એ બિચારો જાય ક્યાં? પૈસા ના હોય. સરકારી દવાખાનામાં તમે જાઓ તો સરકારી જો આરોગ્ય કર્મચારીઓ છે તેમને હળદૂત કરતા હોય છે. ઘણા એવા કિસ્સા ભૂતકાળમાં સામે આવ્યા છે. પરંતુ સરકાર જો ખરેખર આના પર સારી સારવાર આપવાનો નિર્ણય કરતી હોય તો એમને જ પોતે સરકારના અધિકારીઓએ, ઉચ્ચ અધિકારીઓએ ખાનગી વેશમાં નીચે ઉતરી અને સરકારી હોસ્પિટલમાં જઈ તપાસ કરવી જોઈએ. ખાનગી રહે તો સાચી હકીકત બહાર આવે. પણ તમે અગાઉથી આમ તમે કહો કે અમે ચેકિંગ માટે આવો તો સરકારી હોસ્પિટલ બધું સરસ થઈ જાય, પરંતુ જો ખાનગી રહે, સરકારના ઉચ્ચ અધિકારી જેવા કલેક્ટર છે, પોલીસ કમિશનર છે, પછી શહેરમાં ચૂંટાયેલા મેયરો છે, જો સ્થળ પર ખાનગીમાં મુલાકાત કરે તો ખરેખર તેમને ખબર પડે. પરંતુ નથી, ખાલી વાતો જ થાય છે અને ભોગ જે પ્રજા અત્યારે ભોગવી રહી છે આપ જોઈ શકો છો.
જી બિલકુલથી ઉમંગજી, હું આપને પૂછવા માંગીશ કે ક્યાંક ને ક્યાંક આમાં વડોદરાનું તંત્ર જે છે તેને જાગવું જોઈએ, કારણ કે પહેલા પણ આવો વિડીયો સામે આવ્યો કે એટલે કે એમાં એક સાથે જે છે બેડ પર બે દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે, ત્યારે વડોદરાના તંત્રને ચોક્કસથી જાગવું જોઈએ ને જ્યાંથી આ વિડીયો આવા વાયરલ થતા હોય છે ત્યાં જઈને ચેકિંગ કરવું જોઈએ ને આવા જે ત્યાંના જે આરોગ્યના કર્મચારીઓ છે, ડોક્ટરો જે છે આવી રીતે કરતા હોય તેમની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ, જેનાથી જે છે ઉદાહરણ એક બેસે અને બીજી વાર આવી રીતે કોઈ દર્દીને હાલાકી ના પડે.
બરખા, તમારી બિલકુલ સાચી વાત છે. વડોદરા શહેર મગરોની, વિશ્વામિત્રી મગરોની સંખ્યા ખૂબ જ છે. સરકારી અધિકારીઓ મગરની ચામડીના બની ગયા છે. તો જે સયાજી હોસ્પિટલમાં થોડા સમય પહેલા વિડીયો વાયરલ થયો તો એનો બોધપાઠ લીધો હોત તો ગોત્રી હોસ્પિટલની આવી હાલત ના હોત. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓને, મેં તમને કીધું ને, મગરની ચામડી થઈ ગયા છે. તમે ગમે તેવું કહો એમને કોઈ સતત નથી. સરકાર, હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિનંતી કરું છું કે આવા અધિકારીઓને સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરો. તો જ જો તમે કડક હાથે કામ લેશો આરોગ્ય કર્મચારી સામે કે જે તે સરકારી કર્મચારીઓ સામે કે દર્દીઓને સારી સારવાર નથી મળતી કે અથવા જે સારવાર મળે છે એ નિમ્ન કક્ષાની મળે છે, તો જ આ અધિકારીઓ સુધરશે. બાકી તમે એનો સસ્પેન્ડ કરશો, 2-4 મહિના એ લોકો સસ્પેન્ડ રહેશે, ઇન્કવાયરી બેસે, ઇન્કવાયરી લીધા પછી પાછા નોકરી પર આવી જાય છે. એનો મતલબ કોઈ જ નથી. સરકારી અધિકારીઓ મગરની ચામડી થઈ ગયા છે, એમને ખબર છે કે સસ્પેન્ડ થવાથી એમનો કોઈ ફાયદો થતો નથી, પરંતુ ડિસમિસ કરો તમને બી જણાવી દઉં કે ગુજરાત અને દેશભરમાં ભારે અત્યારે તમે જોવા જાઓ તો આપણે નોકરીઓની અછત છે. જો આવા નફ્ફટ જે સરકારી કર્મચારીઓ છે, જે વગર ચામડીના જે કામ નથી કરવું, એમને ડિસમિસ કરી અને જે લોકો જરૂરી લોકો છે જો એમને નોકરી આપવામાં આવે તો જ આ દેશમાં સુધારો આવી શકે. બાકી ખાલી આપણે મીડિયાવાળા વાતો કરીશું, સમાચાર બનાવીશું, અધિકારીઓ જલસા કરશે, એનું કોઈ પરિણામ આવશે નહીં.
જી મંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વડોદરાની ગોત્રી હોસ્પિટલ વિવાદમાં સપડાઈ છે. દર્દીઓ માટે સુવિધાના નામે મીંડું જોવા મળ્યું. દર્દીઓને ફ્લોર પર સારવાર આપવામાં આવી રહી છે, નીચે જમીન પર સારવાર આપવામાં આવી રહી છે બેડના બદલે. દર્દીઓની દયનીય સ્થિતિનો વીડિયો વાયરલ થતા અનેક સવાલો હાલ તો ઉઠી રહ્યા છે.